એડિશનલ સિવિલ જજ એ એ ખેરાદેવવાલા તથા એસ કે ત્રિવેદી દ્વારા પોતાના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. પાંચમી જૂન વિશ્વપર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ સીવીલ કોર્ટ માંગરોલ ખાતે યોજાયો, જેમાં એડિશનલ સિવિલ જજ એ એ ખેરાદાવાલા તથા એસ કે ત્રિવેદી દ્વારા પોતાના હસ્તે વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું તથા વકીલ મંડળના પ્રમુખ શ્રી એપી શાહ તથા સરકારી વકીલ સુમિત્રાબેન વસાવા દ્વારા પણ પોતાના હસ્તે વૃક્ષોનું રોપણ કર્યું. ખૂબ જ મોટી સંખ્યામાં વકીલો હાજર રહ્યા. પોલીસ સ્ટાફ, કોર્ટ સ્ટાફ તથા કોર્ટના હાજર રવિભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. તેમજ એડવોકેટ સાહેબ એસ નૂર દ્વારા જણાવવામાં આવ્યું છે. નિલય ચૌહાણ સાથે Banas Ratna News bureau report, Surat.